અંકલેશ્વરમાં જૈન સમાજ દ્વારા પર્યુષણ પર્વની પુર્ણાહુતિ નિમિત્તે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ભગવાન સાથે તપસ્વી અને બગ્ગીમાં બિરાજમાન કરી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં જૈન સમાજના આગેવાનો જોડાયા હતા. જૈન સમાજ દ્વારા પર્યુષણ પર્વ નિમિત્તે ખૂબ જ ધાર્મિક આરાધના સાથે કઠોર તપસ્યા કરતા હોય છે, ત્યારે અંકલેશ્વરના જૈન સમાજ દ્વારા પર્યુષણ પર્વની પુર્ણાહુતિ નિમિત્તે શોભાયાત્રા કાઢવામાં આવી હતી, જેમાં ભગવાન સાથે તપસ્વી ઓ અને બગ્ગીમાં બિરાજમાન કરી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. જૈન સમાજના આગેવાનો અને મહિલા સાથે વાજતે ગાજતે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. આ પ્રસંગે સમાજના આગેવાન જનક શાહ સહિતના આગેવાન જોડાયા હતા.
વિશ્વનો સૌથી મોટો પર્વ એટલે જૈન ધર્મનો પર્વાધિરાજ કહેવાય એવો પર્વ પર્યુષણની આજે પૂર્ણાહિતિ થઈ છે. સમગ્ર વિશ્વમાં જે જૈન લોકો છે તેઓ આ પર્વ ખૂબ જ ધાર્મિક રીતના, ધાર્મિક પ્રક્રિયાથી અને ધાર્મિક ક્રિયાથી ઉજવતા હોય છે. ને આ પર્વનું સૌથી જો મહત્વનો મુદ્દો હોય તો ક્ષમા યાચના. એટલે સર્વપ્રથમ તો હું અંકલેશ્વર જૈન સંઘ દ્વારા અંકલેશ્વર તમામ સમાજના લોકોનો અમારા દ્વારા જાણતા અજાણતા કઈ મનદુખ થયું હોય, તમારા મનને કોઈ ઠેસ પહોંચી હોય તો સમગ્ર જૈન સમાજ તરફથી સર્વે સમાજના લોકોને મિચ્છામી મિચ્છામી દુક્કડમ કહું છું. અને આજે એની પૂર્ણાહિતિ નિમિત્તે અંકલેશ્વર જૈન સમાજ દ્વારા ખૂબ જ હર્ષો ઉલ્લાસ દ્વારા ભગવાનની પાલકી દ્વારા સમગ્ર સમાજના લોકો એકત્ર થઈ આજે શોભાયાત્રા કાઢી છે અને ખૂબ જ ધાર્મિક પ્રક્રિયાથી અને હર્ષો ઉલ્લાસપૂર્વક આ અમે પર્વની ઉજવણી કરી છે. પોલીસ તંત્રનો પણ અને સરકારી તંત્રનો પણ અમને સપોર્ટ અને સહકાર આપવા બદલ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અસ્તુ, વંદે માતરમ, જય જિનેન્દ્ર.
अरे जब तक सूरज चांद रहेगा वंदे वंदे। अरे नाना भी बोलो, अरे मोटा भी बोले, अरे आगे से बोलो, अरे पीछे से बोलो, अरे वंदे वंदे। एक दो तीन चार, अरे एक दो तीन चार। अरे नाना मोटा करे पुकार।